નમસ્કાર મિત્રો, પિન ફોર ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમરેલી શાકભાજી માર્કેટમાં આજે તારીખ તેર નવ બે હજાર પચીસના ભાવ જાણીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજ રોજ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ ચોળીના એક હજારથી અગિયારસો રૂપિયા જેવો ભાવ રહ્યો. દૂધી પાંચસોથી છસો રૂપિયા, ફુલાવર સાતસોથી આઠસો રૂપિયા, ગુવાર સિંગ સોળસોથી અઢારસો રૂપિયા, કોબીજ ત્રણસોથી ત્રણસો પચાસ, રીંગણ એક હજારથી ચૌદસો, ભીંડા ત્રણસોથી ચારસો પચાસ, ડુંગળી એકસો દસથી બસો ચાલીસ, ટામેટાં બસોથી ત્રણસો, મરચાં ત્રણસોથી છસો, લીંબુ ચારસોથી પાંચસો, બટાકા એકસો એંશીથી બસો એંસી. તો આ પ્રમાણે આજરોજ અમરેલી માર્કેટમાં ભાવ રહ્યા હતા. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને રોજે અવનવી માહિતી મેળવતા રહો.